આ યુવકે તો ભારે કરી. સુરત રેલવે સ્ટેશન નજીક એક યુવક રેલવેના હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હોવાનો વીડિયો વાયરલ થયો છે. ત્રણ કલાક સુધી ટ્રેનોની અવરજવર બંધ કરી યુવકને નીચે ઉતાર્યો હતો. સુરત રેલવે સ્ટેશન પર અજીબોગરીબ ઘટના સામે આવી છે. મહારાષ્ટ્ર જલગાંવથી સુરત આવેલો એક શ્રમજીવી યુવકે તો ભારે કરી હતી. સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. ઘટનાની જાણ થતાં સુરત રેલવે સ્ટેશનના અધિકારીઓ, પોલીસ દોડતી થઈ ગઈ હતી અને યુવકને નીચે ઉતારવા ફાયરે ત્રણ કલાકની ભારે જહેમત ઉઠાવી હતી. યુવક થાંભલા પરથી હાઈટેન્શનના લાઇન પર પડ્યો અને ફાયરે ઝીલી લીધો હતો. હાઈટેન્શનના લાઇન પર એક છેડેથી બીજા છેડે દોડતા યુવકને મહામુસીબતે નીચે ઉતારાયો હતો. ખિસ્સામાં રેલવે ટ્રેક પરના પથ્થર નીકળ્યા હતા. રૂપિયા અને મોબાઈલ નીચે ફેંકી દેનાર યુવક દારૂના નશામાં હોવાનું જાણવા મળ્યું હતું અને પત્ની સાથેના ઝઘડામાં યુવકે આ પગલું ભર્યું હતું.